ચલ કલવા. જોઈતું સરદાર, ગામમાં ફેરથી મેળો થાય છે.
ફેરથી?
લોંબડીયાને મેળો કર્યો છે. છેલ્લા હારાજે તમને પકડવાનો મેળો ફેરથી બનાવ્યો.
એસા હે?
હા હા હા.
તો પોપટિયા.
બોલો સરદાર.
તારા અંદર કેટલી ગોળીઓ છે?
મારામાં 250 પૂરી.
અરે અમથા, તારે?
મારા તો સરદાર ઉપર ઘેરવાળું છે છાલે કો ધૂમ ડાલુંગો.
કાલિયા, તેરે કો?
આપણે તો 300 છે.
કરતા તારે મંગાને ફૂમચી મારવા છે.
બોલો સરદાર. હા, ગોમના ગોદે ઉડાડી મેલો.
હા હા.
આખું ગોમ ફૂંચી મારો.
તો તૈયાર?
તૈયાર.
હા, તૈયાર સરદાર.
રેડી?
સરદાર, કલવો કે મારે મેળામાં ટેટુ દોરાવાનું છે.
ટેટુ લે, ટેટુ દોરાવું છે?
હા,
પેલું ટેટુ દોરાઈ દેવું પડશે એનું.
ટેટુ દોરાઈ દઈએ પેલું.
કેવું દોરાવું તારે?
કલવાને આટલે ટેટુ દોરાવાનું છે.
સુલતાન.
સુલતાન.
સુલતાન તો દોરે નાખજે, પણ છે ને કલવા, પૈસા પૈસા નહીં પડ્યા.
હા, આપણે પોપટીઓ આપશે.
તમે દાડાનું 10 10 કિલો શીશડું ઠપકારો છો, લુખા સાથ થઈ ગયા સરદાર.
એવું છે.
હા પોપટિયા, બુધાલા બુધાલાલ પડી છે, બુધાલાલ નહીં રાશા નહીં.
આપણે વાળી શેના પૈસા? હા, બુધાલાલ ને આપડી નહીં પડી તો બુધાલાલ ની શેની પડી હોય?
હા હા, સેન.
દેવ છે સરદાર.
હા હા, બુધાલા ત્રણ દાડે છે ગાતી જ નહીં.
ઠપકારો.
અને આ કાળીઓ કે કળ કે ટેટો દોડાવું છે.
ટેટુ ફ્રીમાં દોરે દે હપ્તા ઉપર.
હા હા.
પોપટિયા, આ સરદાર પડ્યા છે કે મકોડો?
હા.
બુધાલાલના પૈસા નહીં રાખતા સરદારની વાત કરે.
અરે આ સરદારમાં તમે તમારો ખર્ચ કેટલું છે દાડાનો? 10,000 શીશડું ઠોકો છો તો અમે શું પેલું રે.
અલ્યા પેલો નાઢિયો ને મંગો ગોમની ભાગોળે બેઠા છે ને, તો આમ કરીને આમ કરીને આમ કરો ને ઠીચ લઈને ફૂંકી મારે.
હા હા
ના, બે જણા વસે બોમ્બ ફેંકી મારો, ઉડાડી મેલે બે બે નહીં.
હા, એ બેને ઉડાડવાના જ છે.
પણ મેળામાં મારે ગીત ગાવું પડશે.
જીવ.
બંગડી લીધી ને ભાડાના ખૂટા ને બંગડી લીધી, હેડતી પકડી આપણા પોખર વાળી બસ. પણ આપણે ઘણું રમવું નહીં ને કે મંગલો અને આમ તો આપણને ઉડાડી મેલશે.
હા,
એટલે હું તાર ભેગો છું. મન ઓફળે ઓફળે પોપટિયા
તો ચલો સડાઈ કરીએ આપણે.
ચલો
ઓફળે, તું મન મારવાનો પ્લાન નહીં કરતો ને ભેગો રહી.
ના, સરદારનો પીછો કરવો પડશે આપણે. સરદાર ચેડી, સરદાર આગળ.
હા, પેલી સરદાર ને ઠપકારે પછી આપણે બીજી.
ચલો ચલો,
કલવા તારો ઘા કોઈ દાડો ખાલી ના જાવ જોઈએ.
હા.
તૈયાર રાખો ઘોડા બોડા.
હા, કમ્પ્લીટ.
હા. કાકા, आता है एक बार आगे चला जाता है.
ફેરથી મેલા લગાયા.
ફિર સે મેલા લગાયા.
ભૂલ થઈ ગઈ, પુટિયા બંદૂક લઈને આયા અમે.
ઓય, બંદૂક નહીં લાયા.
ફૂંચી મારું સરદાર, ફૂંચી.
ના, બંદૂક લઈને આયા.
ઠોકો.
હાલ નહીં, બંદૂક લઈને આયા અમે હજુ. પાડો પાડો પકાજી, બંદૂક કાઢો, બંદૂક કાઢો.
चलो का पैसे मेला लगाते हैं हो.
મેલા
ઠોકો.
દર વખતે છેલ્લે હરાજે મેલા ગોપીને મારવાનો પ્લાન.
હા.
ના તો 15 દિન માટે આ તો મેળો.
ઓવે.
મેળો મેળો બંધ થઈ જાય. હરાજના કાગડા ખાસી શીર અને તમે થઈ જાઓ ઉપર ચીર.
જે
સરદાર, આ તો છોકરા માટે મેળો, તમને પકડાન તો મળ્યો.
ફેરથી મેલા લગાયા તમે.
એ સરદાર, છોકરા માટે હતો.
છોકરા માટે હતા, છોકરા સગવડમાં બેહવા માટે.
સગડોળ બગડોળ લગાવી નહીં, તમે અમને ઉડાડવાનો પ્લાન હતો.
હા, એ.
તમારે લડવું તો મેદાનમાં આવી જાઓ.
એ સરદાર, આ મિનાડી નો ઓગળીયા ગોરજામાં હાથ કરે આયા.
ઠોકો.
બધું થઈ રહ્યા અમે.
મારા સરદાર, દગો નહીં કરવો, મેદાનમાં લઈ લો.
મેદાનમાં આવી જાઓ.
લો મેદાનમાં.
ચલો સાથીઓ.
ફૂંચી મારું સરદાર, એક આતા મંગલા બંગલા ફૂંચી મારું.
ઠોકી માર.
સરદાર, અત્યારે આપણે લડવું નહીં.
હા. હા.
અને બધા ભેગી થઈને પકોડી ખા મેળામ.
શું કેવું સરદાર, ખાવી છે પકોડી? ભૂસ્યા થયા છો?
ભૂખ તો લાગી થોડી.
તો કલવાને ગીત ગાવું છે, પેલું એક રમવું છે, ડાન્સ કરવો છે.
હા, કલવાને ગીત સાંભળવું છે.
હા, મેલો લગાવે છે તો મેલાનું ગીત વાપરવું છે.
ગીત તો સંભળાઈ ગયે.
નાઠા, જો ગીત ખરાબ ગાયું તો ઠૂચી મારી.
ના ના, ગીત સારું કહું.
ગા, ચાલ નાચ.
મેલા દિલો કા આતા હે એક બાર આગે ચલા જાતા હે.
आते हैं मुसाफिर, जाते हैं मुसाफिर,
आएंगे मुसाफिर, जाएंगे मुसाफिर,
मेला दिलों का
आता है
एक बार
आके चला जाता है.
સરદાર,
मेला में कल्लू आता है।
સરદાર, એમ કરી નાઢીઓ તમને બકાઈ જાય છે.
જો બકાવા છે, ગીત સારું નહીં ગાતો.
ગીત ગાવ છો.
પકોડી ખાવાની નહીં.
થોડોક નાચ ને.
ભૂખ લાગે, ભૂખ લાગે.
લે આ જોતા ઓના અમથાને ચેમ બધું પકડાઈ છે?
मेला दिलों का कालू आता है, मेरा कलवा
આગે ચલા જાતા હે.
कलवा की मुसाफिर ओ ओ
ઓ કલવા કી મુસાફિર
આતી હે બાર બાર.
કભી નહીં જાતી હે.
पहला दिलो का आता है एक बार આકે ચલા.
આતે ચલા.
સરદાર.
સરદાર, પકોડી ખાવી છે હવે.
ચલો ખાઈ લો.
ચલો.
કોણ ખવડાવે છે?
નાઢા.
આમ તો ખવડાવે છે.
હા, આમ તો ખરા.
નાઢા પકોડી ખવડાવીને ખૂંચી મારી હમણે.
ચલા પડ્યા છે મંગાજી, પૈસા ચલા પડ્યા?
હમતા
પૈસા તો કશું નહીં, લુખા છે તાર.
10 વીસે નહીં પડ્યા?
હા,
કશું નહીં.
કલવા ગોળીઓ થઈ રહી છે ભાઈ, તૈયાર
હા. આ રે.
કલુનું તો ફાઈડ મશીન ગોળીઓ બધી વધારે હોય ભરાઈ ગઈ છે, વાકું
રાખજો.
ઓય ભાઈ,
થઈ ગયું.
છે ને?
હા.
ચલો 20 ની ખવડાવે છે, 5 5 ની ખવડાવે છે, બરાબર?
સરદાર કન નહીં ગોળીઓ.
વધારે ની ખવડાવે, પૈસા નહીં વપરાય.
પાંચ પાંચ ચલો ચલો, ચાર જણા છો ને, પાંચ પાંચ ની.
ચલો.
5 ની ખવડાવે. ચલો
ચલો.
પાંચ ની ને ખૂંચી મારશું, 10 ની ખાશે.
પેલા ઉગડા લારી ખવડાવી દઈએ.
ના, 5 મિનિટ. ઉગડાના.
કલવો તો 250 ની ખાશે.